બીડી આલી.
લાલ્યા, તો ડોહો આવે ને.
હા, એ ડોહો આવે તો હો આવે એટલે
મુચ્છા.
પાણી વાળા બાનો નહીં.
હોવા.
બીડીઓ રોજ આલો છો નિત્ય.
કાલે એટલે વળાબાનું જ.
તાન બીડીઓ જબર ફોલે ફોલે પી જાય પાણી. હું કે છે બસ ધોકો લઈને ફરી જ વળવાનું.
હોવા. આ હા સરી પેલો ડોહો આવે ને તો પાણી વાળા આવવાનું છે.
વળાઈ જતી આવે એટલે હારું.
હો. ઓહો.
પાણી નહીં વાળું કાલ કઈ ગયા છે ને તે?
વારસી. કાલ આવશી જ કાલ.
હા, તાન બસ નકર ના વાળે તો ધોકો લઈને ફરી વળવાનો.
વારસી. ઓહો.
આપણે બેનો હોય તું બોકરો લઈને ફરી, હું ધોકો લઈને ફરી વળું.
સારું. ઓહો.
બેન વાત તો કરી છે તો બુધવાન પોચ તો કરવું જ છે, કઈ તો આવ્યો જ છું ઈવન. પણ મોઢું ઈવન મારા મોઢું જોવું એ જોવું. કેટલા દાડાથી મોઢું જોવા માટે ફરું મોટા મારે પછી મોઢું જોવા મેળ પડતો નહીં. મારે ખાલી ઈવન મોઢો જ જોવો છે ખાલી મારે. હા, બેને ફોલાઈ ફોલાઈ મોઢો તો જોયા કે ના રહું ઈવનો. મને તો એક દાડો ફોલાઈ ફોલાઈ અને કે બીડીઓ પઉ બીડીઓ પઉ કઈ મને તો પૂરા મંડાયા. અને જો કે અમે કહેવાય આ બે જણા શીખર નખરો કરી કઈ અને ડોહાને પથ્થર ફાડે છે, પોંચ કરાવવું છે એનું. પણ એનું મારા એક નક્કી કર્યું છે કે એનું મોઢું જોયા વગર ના રહું. હા, મોઢું તો ફરજિયાત જોવાનું. તો વાહ, મોઢું પોણી તો વાર્યા વગર રહું જ નહીં યન. મોઢું જોયા વગર રહું નહીં તો પછી પોંચ કરવું છે. હા, એમ ખબર પડે કે રોજંદા પોસાય પણ. હા, બે કોમ તો કર્યો ભાઈ, બે કચરો કાઢી તો છે.
એ ડોબા, પાણી વાળવા નહીં આવવાનું?
હવ.
પાણી વાળા ને આવવાનું?
ના,
ચા.
તે મોઢું તો બતાવો.
ઊંધું તો ના બતાવીએ.
કેમ તે મોઢું તો બતાવ?
મોઢું ના બતાવીએ.
મોઢું જોવાનું હું આટલા દાડા ફરું.
લાકડા જવા થયા છે, જવા થયા, મુઢો જોવા છું.
લાકડા
તે લાકડ ચાલે પણ મોઢું તો જોવાનું મન થાય તો બે મહિના શું કી કરે?
અરે મુઢો જોવા જો. વેલ વેલી.
અલ્યા બતાવો. બસ, નહીં નહીં જવું, નહીં નહીં જવું, નહીં જવું, નહીં જવું, મારા મોઢું નહીં જોવું.
લે. મુઢો જોવા છે, લાકડા જવા થયા.
હા હા, નહીં જવું, નહીં જવું, મારા મોઢું નહીં જોવું. રવા દે, રવા દે, રવા દે, રવા દે.
ઉભા રહો.
નહીં, મારે કશું કરવું નહીં. રવા દે, રવા દે, રવા દે, રવા દે, રવા દે, રવા દે.
મુઢો જોવા. લાકડા જવા થયા છે ને.
બસ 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 બસ.
બૈરાન મુઢો જોવા, મુઢો જોવા આવે.
નહીં. આય,
આ નખરાના ભરેલા મુઢો જોવા આવે. જો જોઈ.
ઓહો, અલ્યા નહીં કરી, કોઈ નહીં કરી.
કદી આવું કરશે? આવું કરશે હવે?
બસ, રવા દે, રવા દે.
ભૈસક ત્યાં, ભૈસક ત્યાં પસાકો.
ના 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 ના, નહીં કરી, નહીં કરી, નહીં. મારે તમારું મોઢું જોવું. આ મોઢું જોયા મોરી પડી.
હા, હાથ જોડા, હાથ જોડા, હાથ જોડા.
આ મોઢું જોયા મોરી પડી. મને મોઢું જોયા મોરી પડી.
મુઢો જોવા.
મોઢું જોઈએ જ પડી. સારું તું તો સારું તું.
હાથ જોડા, હાથ જોડા, હાથ
બસ બસ, નહીં નહીં, હાથ જોરવાય નહીં મારે તમારે તે હજી જતો રહો બોલ્યા કર.
લે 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 જા લે જા.
હાથ જોઈ મારો, હાથ જોઈ મારો, કદી જિંદગી નહીં આવું. આ રસ્તો નહીં આવું કદી, આ રસ્તો કદી નહીં આવું.
વાહ, ઉપર થાવ, વાહ, મોઢો બતાવ.
હા, મને તો મહી નાખ્યું પછી, મહી નાખી પછી બાપે કદી જિંદગી નાખી. કોફી ગયો, કોફી ગયો, બધો કોફી ગયો.